આરોગ્ય અને પરિવાર કલ્યાણ અંતર્ગત સરકાર દ્વારા વાહન અકસ્માત સહાય યોજના અમલમાં મુકાઈ, પરંતુ હોસ્પિટલો દ્વારા સરકારી પરિપત્રની અવગણના થઈ રહી હોય તેમ જણાય છે. 15 જુલાઈના રોજ આણંદ એક્સપ્રેસ હાઈવે પર ક્ષતિગ્રસ્ત ખાનગી બસને ટ્રકે પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને કરમસદ મેડિકલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સરકારી પરિપત્રની અવગણના કરીને દર્દીઓને મળવાપાત્ર લાભથી વંચિત રાખી તેમની પાસેથી બિલ વસૂલવામાં આવી રહ્યું હોવાની માહિતી સામે આવી છે. અકસ્માતનો ભોગ બનનાર ઈજાગ્રસ્તોને પ્રથમ 48 કલાકમાં 50,000 સુધીની સારવારનો ખર્ચ હોસ્પિટલને સરકાર દ્વારા ચૂકવવામાં આવશે તેવું પરિપત્રમાં જણાવવામાં આવ્યું હતું, પરંતુ હોસ્પિટલ દ્વારા દર્દીઓને આ યોજના વિશે ન જણાવી તેમની પાસેથી રૂપિયા 23,000થી વધુનું બિલ વસૂલવામાં આવ્યું છે અને બાકી રહેતા નાણાંની પણ માંગણી કરાઈ છે તેમ દર્દીના સંબંધી દ્વારા જાણવા મળ્યું છે.
सर, मेरा एक भतीजा है, एक भांजा था। भांजे का एक्सपायर हो गया कल ही और अभी मेरा भतीजा अंदर भर्ती है। भतीजा का विष्णु विष्णु नहीं सर, तो किसी ने बताया भी नहीं हमको, कोई कोई है।
कोई? अच्छा, अस्पताल में से आपको कोई इन्फॉर्मेशन ही नहीं दी गई?
किसी ने नहीं बताया।
अच्छा, अस्पताल के द्वारा आपसे कितना बिल अभी तक वसूला गया है?
अभी टोटल नहीं हमारे से, लेकिन अंदाज से 40 के 50 के बीच में हमारे से पैसे पूरे हो गए हमारे यहाँ। अभी 70,000 और भरने के लिए बोल रहे हैं।
भरने का?
अभी हमारे पास पेमेंट आया नहीं है, मंगाया कहीं से तो फिर जमा करवाएंगे।
अच्छा, कुछ पेमेंट कैश में भी भरने को बोल रहे थे एटीएम से?
पेमेंट हम ऑनलाइन करने ले बोलने के डालने बोले, लेकिन बोले ऑनलाइन नहीं होगा, आप कैश में देना पड़ेगा।
कौन सी अस्पताल है ये?
ये आपने करें कृष्णा आनंद कृष्णा। कब यही कहेंगे भी जो अगर स्कीम चालू है तो हमको भी मिलनी चाहिए। अगर सरकार दे रही है तो फिर हमको क्यों नहीं मिल रही सुविधा? हम बिल्कुल गरीब आदमी, फिर भी हमारा पेशेंट अंदर भर्ती है।
अच्छा।
तो हमको कैसे भी करके अपन ज़मीन बेचेंगे, कुछ भी करके इलाज कराने।
अच्छा।
બીજી તરફ હોસ્પિટલ પ્રશાસન સરકારનો દોષ કાઢી રહ્યું છે. કરમસદ મેડિકલ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સરકાર દ્વારા અગાઉના ચૂકવણા બાકી હોવાના કારણે હોસ્પિટલને આર્થિક નુકસાન ભોગવવું પડે છે, જેથી હોસ્પિટલ દ્વારા આ યોજના બંધ કરી દેવામાં આવી છે. પરંતુ પરિપત્રમાં આ યોજના મરજિયાત છે તેવો ક્યાંય ઉલ્લેખ નથી, ત્યારે હોસ્પિટલ પ્રશાસન બચાવ માટે ખોખલા પ્રયત્નો કરી રહ્યું હોય તેમ જણાઈ આવે છે.
અમે લોકોએ આ યોજના 2019માં શરૂ કરી હતી. 2020માં પછી અમારે એ યોજના કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેડિકલ ઓફિસરને લેખિત આપી અને અમારે બંધ કરવી પડી. એનું કારણ એ હતું કે આ દરમિયાન અમારા લગભગ 1000 કેસનું પેન્ડિંગ બિલ હતું, જે લગભગ 1.25 કરોડ જેટલું થતું હતું.
અને એની સામે તબક્કાવાર બિલ સરકાર પાસેથી આવતું ગયું, પણ 2020માં અમારી યોજના અમે બંધ કરી પછી આજની તારીખ સુધીમાં હજુ 30 લાખ રૂપિયા પડતર રહ્યા છે.
2018માં અમલમાં આવેલ આ યોજનામાં મળવાપાત્ર લાભ બાબતે હોસ્પિટલ દ્વારા જ સમગ્ર પ્રોસેસ કરી ક્લેમ કરવાનો રહે છે, જે માટે સરકાર દ્વારા બહોળી પ્રસિદ્ધિ આરોગ્ય વિભાગ દ્વારા કરાઈ હતી. આણંદ આરોગ્ય વિભાગના અધિકારી દ્વારા જણાવ્યા મુજબ યોજનાના લાભથી લાભાર્થીને વંચિત રાખવાની ઘટનામાં હોસ્પિટલ પ્રશાસન જવાબદાર છે, તેમજ ક્લેમ ન મળવાની ઘટના બને તો તેનું નિવારણ લાવવા માટેની ગાઈડલાઈન છે તેમ જણાવ્યું હતું. પરંતુ તેમના દ્વારા પણ સંતોષકારક જવાબ મળવા પામ્યો નથી, ત્યારે હોસ્પિટલ પ્રશાસન અને તંત્ર એકબીજા પર દોષનો ટોપલો ઢોળતા હોય તેમ લાગી રહ્યું છે.
આ વાહન સડક યોજના 2018થી અમલમાં આવેલી છે. એની અંદર કોઈપણ સિરિયસ દર્દીઓ કોઈપણ પ્રાઇવેટ હોસ્પિટલોમાં જાય અથવા સરકારી હોસ્પિટલમાં જાય તો ત્યાં એની ઇમરજન્સી સારવાર કોઈપણ પૈસા વગર મળી શકે અને એના પ્રાઇવેટ હોસ્પિટલ જે તે એક્સિડન્ટ પહેલાંના, એટલે એક્સિડન્ટ થયો એ વખતના પૈસા, એના ફોટા પ્લસ એના પાછળના સારવાર પછીના ટાંકા લીધા કે સારવાર કરી કે ઓપરેશન કર્યું, એને 24 કલાકમાં જે ઇમરજન્સી સારવાર કરવાના હોય એના બધા એટલે પ્રી અને પોસ્ટ બંને ફોટાઓ કમ્પેરિઝન કરી અને એનો claim Petlad civil hospital, Petlad civil સર્જનને ત્યાં મૂકે તો સરકાર તરફથી એમને ચૂકવણું કરવામાં આવે છે. અકસ્માત દર્દીએ કોઈ પ્રોસેસ કરવાની રહેતી નથી, ડૉક્ટરે જ એમનો ક્લેમ કરવાનો રહે છે કે ભાઈ આ દર્દી XYZ દર્દી મારા ત્યાં સારવાર લીધેલી, ના એમના ફોટા છે અને આ અમે આ તારીખે સારવાર આપેલી ને આ એનો આટલી એટલી સારવાર આપેલી ને આ એનો ઓપરેશન ચાર્જ એ જે થતો હોય એ પ્રમાણે એને 50,000ની મર્યાદામાં મળવાપાત્ર રહે છે.
પરિપત્રમાં કોઈ જ જગ્યાએ ફરજિયાત શબ્દનો ઉલ્લેખ નથી, તેથી હોસ્પિટલો યોજનામાં છટકબારી શોધે છે. તેમજ સરકાર દ્વારા આવી હોસ્પિટલો પર કોઈ કાર્યવાહી પણ કરાઈ હોવાનું સામે આવ્યું નથી. હવે જોવું રહ્યું કે અકસ્માતનો ભોગ બનનાર પીડિતોને યોજનાનો લાભ મળે છે કે કેમ.
આ યોજનાનું નામ છે વાહન અકસ્માત સહાય યોજના. આ યોજના અંતર્ગત જો રોડ અકસ્માતના કિસ્સામાં પ્રથમ 48 કલાકમાં 50,000 રૂપિયા સુધીની સારવાર સરકારશ્રી તરફથી સહાય રૂપે આપવામાં આવે છે. આણંદ જિલ્લામાં લગભગ 2018થી આ યોજના અમલમાં સરકારે મૂકી છે. એ બાદ લગભગ 2300 ક્લેમના ચૂકવણા થયા છે. તે અંતર્ગત 3 કરોડથી વધારે પેમેન્ટ આપણે પ્રાઇવેટ હોસ્પિટલને કરવામાં આવેલ છે.
સાહેબ, હાલમાં જ જે આણંદમાં એક અકસ્માત થયો હતો, જેમાં 6 લોકોના ઘટના સ્થળ પર મૃત્યુ થયા છે અને આ જે પરિવાર હતા તે રાજસ્થાનના પરિવાર હતા. તે લોકોને પેમેન્ટ ચૂકવીને અહીંયાથી મૃતકોને લઈ જવા માટે ફરજ પડી છે. તો આ ઘટનાને લઈને કોઈ અહીંયા આ સ્કીમના લાભ માટેની કે એવી કોઈ જાહેરાત કે એનો કોઈ લાભ મળ્યો છે ખરો?
આ યોજનામાં સ્પષ્ટ છે કે કોઈપણ રાજ્ય કે રાષ્ટ્રીયતા હોય, પરંતુ આ યોજનાનો લાભ જો આપણે Gujarat સરકારની હદમાં અકસ્માત થયો હોય તો મળવાપાત્ર છે. જો આવી ઘટના થઈ હોય તો એ અત્યંત ખેદજનક છે.